Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગોત્રાટ વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ભાદરવા મહિનાની સુદ તેરસથી 3 દિવસનું આ વ્રત છે. વ્રત કરનારે પ્રાતઃકાળે પવિત્ર થઈ શિવ શક્તિની શ્રદ્ધાથી પૂજા કરવી. કથા સાંભળ્યા પછી જ એકટાણું કરવું. શક્તિ પ્રમાણે ઘાસ લાવી ગાયને ખવડાવવું. ગાયના શરીરમાં 33 કરોડ દેવતાનો વાસ છે, તેથી આ દિવસે ગાયની સેવા કરનારને સ્વર્ગલોક મળે છે. વળી તેના સર્વ દોષ નાશ થઈ જતા તે સર્વ સુખ પામે છે. અયોધ્યા જેવી પવિત્ર નગરી પર પ્રજાપ્રેમી રાજા દિલીપ તેની પતિવ્રતા રાણી સુદક્ષિણા સાથે રાજ કરતો હતો. રાજા રાણી ઘણા ધર્મિષ્ઠ હતા અને સર્વે વાતે સુખી હતા, પરંતુ શેર માટીની ખોટ હોવાના લીધે તેમના સર્વ સુખ પર પાણી ફરી વળ્યું હતું. પોતાના વંશની ચિંતામાં રાત દિવસ ચિંતાતુર રહેતા રાજા રાણી મહર્ષિ વશિષ્ઠે બંનેને મહાફળદાયી ગોત્રાટ વ્રત કરવા જણાવ્યું. રાજા રાણીએ અત્યંત શ્રદ્ધાપૂર્વક ગોત્રાટ વ્રત કર્યું. હજારો ગાયોને જાતે ઘાસ ખવડાવ્યું. રાજા રાણીનો સેવાભાવ અને શ્રદ્ધા જોઈ મહર્ષિ વશિષ્ઠે રાજા દિલીપને નંદિની ગાયનું રક્ષણ કરવાનું કામ સોંપ્યું. કારણ કે નંદિની કામધેનુ હતી, તેથી દેવો પણ એ ગાય હરી જવા ઈચ્છતા હતા. રાજા દિલીપ ખુલ્લી તલવારે નંદિનીનું રક્ષણ કરવા લાગ્યો. એકવાર મહાદેવને રાજા દિલીપની કસોટી કરવાની ઈચ્છા થઈ. તેથી મહાદેવે સિંહનું રૂપ ધારણ કર્યું અને નંદિની પર તરાપ મારી. આ જોઈ રાજા દિલીપ તલવાર લઈને સિંહ પર ખસ્યો. ત્યારે સિંહનું રૂપ ધારણ કરેલા મહાદેવ કહેવા લાગ્યા, હે રાજા, ગાયનું ભક્ષણ કરનાર નર્કગામી બને છે એ હું જાણું છું, પરંતુ શું થાય, મને ઘણી ભૂખ લાગી છે, તેથી નિશ્ચય હું આ ગાયને મારીશ. ત્યારે રાજા દિલીપ બોલ્યા, હે વનના કેસરી, તમારી ભૂખ મારા શરીર વડે શાંત કરીશ. મને ખાઈ જાઓ, પણ આ નંદિનીને જવા દો. રાજાની આ અપૂર્વ બલિદાનની તૈયારી જોઈ મહાદેવ ઘણા પ્રસન્ન થયા. અસલ રૂપ ધારણ કરી રાજાને આશીર્વાદ આપ્યા. ત્યારે નંદિની બોલી, હે રાજા, મારે ખાતર તું તારા પ્રાણની આહુતિ આપવા તૈયાર થયો એ જોઈ હું ઘણી પ્રસન્ન થઈ છું. મારા વરદાનથી તું જગતને અંજવાળનાર પુત્રનો પિતા બનીશ. ગોત્રાટ વ્રતના પ્રતાપે રાણી સુદક્ષિણાની કુખે પુત્ર જન્મ્યો. રાજા રાણી ઘણા આનંદ પામ્યા. તેઓએ તેનું નામ રઘુ પાડ્યું. સમય જતાં એ મોટો થયો અને એક સુરવીર અને જ્ઞાની રાજા બન્યો. તેણે ઘણા વર્ષો રાજ કર્યું. સમય જતાં ભગવાન રામચંદ્રજીએ આ વંશમાં જન્મ લીધો, તેથી તેઓ રઘુવંશી તરીકે ઓળખાયા.